પણ આ તો ઈ દેવી છે ને કે કદાચ એની નજરે તો રૂપિયા વાળા એટલા, ગરીબી એટલા, સાવકાર એટલા, પણ આપણે તો માત્ર એને એક જ વાત કરી છે કે હે માં, હે ભગવતી, અમે તારી જગ્યામાં આવ્યા, તારી જગ્યામાં અમે વિહામો લીધો, તારી જગ્યામાં અમે તારા ખોળાની માલપા ખોલ કરવા આવ્યા છે અમારા બસલાને લઈ. પણ જોજે મારી માં તાડની દેવી, કુંડલામાં ઉસાળા લઈને આવ્યા છે ને, પણ આ જગ્યામાં આવ્યા હતા ને અમારી પાસે કાંઈ નતું. અને અમે તો હજી એ કહે છીએ કે અમારી પાસે કાંઈ નથી. આ બધું છે કેનું છે? આ બધું તારું છે માં, અમારી પાસે કાંઈ નથી. પણ હે મારી માં તાળની દેવી, જગતની માલિપા જોજે હો, અમારે માયા ધન દોલત મેળ્યું મુલાતું નથી જોતી, પણ કદાચ વહમી વેળા આવે ને, દુઃખની ઘડિયું આવે ને, તે મારી નાયતનો સાથ દેજે મારી તાળની દેવી.